લખપત તાલુકાના પુનરાજપર જૂથ ગ્રામ પંચાયતના બૈયાવા ગામોમાં પીવાના પાણીની મુશ્કેલી સર્જાઈ રહી છે. છેલ્લા 4 દિવસથી પશુધનને પીવા પાણી ન મળતા પશુપાલકો હેરાન પરેશાન થયા છે. અવારનવાર રજૂઆતો છતાં પાણીની વ્યવસ્થા ન થતાં લોકોમાં રોષ જોવા મળ્યો.
લખપત તાલુકાની બૈયા ગામની જો વાત કરીએ તો જે પાણીની સમસ્યા છે એ વિશે અહીંના આગેવાન અને પૂર્વ ઉપસરપંચ સાથે આપણે વાત કરશું કે કેટલા દિવસથી પાણી નથી આવ્યું અને ગામની અંદર પશુધનની કેટલી સંખ્યા છે, માનવની કેટલી સંખ્યા છે અને પાણીની શું શું તકલીફ એ વિશે વાત કરશું. શું નામ છે આપણું?
પણ મારું નામ ખેતુભા જાડેજા. પાણી લગભગ 22થી કરી આજ તારીખ 25, એમાં પાણી નથી આવતો. અમે જ્યાં રજૂઆત કરવા જઈએ તો ના ન પાડે. જેમડીસીના કરે કહેવા જઈએ તો હા આવી જશે. પાણી પુરવઠા કહેવા જઈએ ને હા પાણી આવી જશે, 2 ટેન્કર આવી જશે, 3 ટેન્કર, પણ પાણી કોઈ દેતો નથી અમારે. કોઈ જીએમડીસીમાં જઈએ તો 2 ટેન્કરનું કીધેલું છે કે 2 ટેન્કર કાયમ ઢોરા પશુ માટે આપશું. પશુ અમારા કેટલા છે? 700થી 800 અમારા પશુ છે. એને કોઈ ધ્યાન, આગેવાન કોઈ ધ્યાન નથી દીધો, ઓફિસર કોઈ ધ્યાન નથી દેતો. પાણી પુરવઠા પહેલે આજ 9 મહિનામાં પાણી પુરવઠા ધ્યાન દીધો નથી, પણ છતાં પણ અમારો કોઈ આગેવાન આ વસ્તુમાં ધ્યાન નથી દેતો. રાડું કરી કરી મરી ગયા. હવે અમારો એવો વિચાર થાય છે કે બીજો અમે બધા જ જગ્યાએ કે ફરી વળ્યા, હવે ત્રપિયા ભરીને બીજે ક્યાં હજરત કરી જઈએ તો અમારો પાર આવી જાય. તે સિવાય કોઈ અમારો ઘાસ તો નથી, પણ પાણી નથી. 800 પશુ મરી જાય એનો કોઈ રાડ ન સાંભળે, કોઈ આગેવાન ન સાંભળે, કોઈ અધિકારી ન સાંભળે. જીએમડીસી અમારા પંચાયતમાં છે, એના કને જઈએ તો એ ન સાંભળે. છેલ્લે શું કહી દે એના ડ્રાઈવરો કે બ્રેકડાઉન થઈ ગયો, આજે અમારી રજા હતી, આજે અમારું કૂવામાં પાણી ખૂટી ગયો, આજે અમારો આરો પલંગ ખૂટી ગયો. એમ બધો ગોટો ગોટો બધો ગોળ ગોળ સમજાવી દે સરપંચોને. સરપંચ અહીંયા કે હો આવી જશે, તમે ઘરે જાઓ. અમે ઘરે આવતા રહીએ, એના લગભગ 5 દાડા થયા, અમારા પાસે પાણી આવતો નથી. આ દેખાય છે બધું, અમે ખોટું નથી કરતા, આ દેખાય છે.
મારું નામ નારાયણજી કરણજી જાડેજા, ગામ બૈયાવા. અમારા ગામમાં હમણાં ઉનાળાની કાળ પરિસ્થિતિ એવી છે અમારી હમણાં કે અમારા પીવા માટે, અમારા માટે ન હોય તો ચાલે, અમે ગમે તેમ કરીને કરી લેશું, પણ અમારા માલ માટે એક ટીપો કહે તો એક ટીપો પીવા માટે નથી. આજથી 3થી 5 વર્ષ પહેલાં 2 જણા આવ્યા હતા, 5 જણા આવ્યા હતા, પૂછા કરી હતી. અમારા નદી નાળા બધા ખારા થઈ ગયા છે ને હમણાં પણ પીવાની ફૂલ તકલીફ છે. જીએમડીસી પ્રોજેક્ટ બાજુમાં છે, પણ જીએમડીસી વાળા અમારી કોઈ પણ ફરિયાદ નથી સાંભળતા. કોઈ દા નહીં, કોઈ ફરિયાદ નહીં, અમારું કોઈ ધણી જ નથી, એવી હાલત છે અમારી. આજની તારીખમાં અમારી એવી સિચ્યુએશન છે કે અમને એવું થાય છે કે હમણાં ગામ મૂકીને જતા રહીએ. 750થી 800 ભેંસો છે, 100-200 ગાયો છે અમારા ગામમાં. હમણાં પણ આજની તારીખમાં 10 મિનિટ પહેલાં મહેશભાઈ છે એમ પોતે જોઈ ગયા છે લાઈવમાં, અમારી ગાયો ભેંસો બધી તરસી નીકળી ગઈ છે પાછી, બરાબર ને? અમારી એકદમ કાળ પરિસ્થિતિ છે. જીએમડીસી માઇન્સમાં જઈએ તો જીએમડીસી વાળા સાહેબો શું કરે? ના હા કરે, ના ના કરે, હા કે આવી જશે, હા આવી જશે. 2-4 દિવસ માણસ ત્યાં કન્ટિન્યુ, એટલે 2 દિવસ રહીને એક ટેન્કર આવે, આવે એ પણ ખાલી થઈને આવે, અડધો આવે ને અડધો ના આવે. એકદમ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. અમારું કોઈ પણ કાર્યવાહી રીતે આવો તમે 5 જણા સાહેબો બધા મળી કરી જીએમડીસી વાળાને અમારે ખાસ નમ્ર વિનંતી છે. ગામ આખા ગામ થકી છે, અમારી બહુ હમણાં ખરાબ ખરાબ પરિસ્થિતિ છે. અસ્તુ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.